અમદાવાદની સ્કૂલોને ફરીથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળવાની શરૂઆત થઈ છે. શહેરની ત્રણ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેમાં બોપલની ડીસીએસ, નવરંગપુરાની સંત કબીર સ્કૂલને ઉડાવી દેવાની ધમકી મળી છે. સંત કબીર સ્કૂલની ત્રણેય બ્રાન્ચને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેને લઈને પોલીસ દ્વારા સ્કૂલમાં તપાસ કરવામાં આવી રહી છે. સ્કૂલને ધમકી મળતા વિદ્યાર્થીઓને છોડી મૂકવામાં આવ્યા હતા. સ્કૂલોમાં બોમ્બ સ્ક્વોડ અને સ્થાનિક પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવાઈ છે. તો સાથે જ નવરંગપુરાની સંત કબીર સ્કૂલમાં પોલીસે તપાસ તેજ કરી છે. શાળા પરિસરમાં પોલીસે તપાસ શરૂ કરી છે. સવારે મળેલા ઈમેલના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી.